નામ જપથી શું ફાયદો થાય? નામ જપથી ઘણો બધો ફાયદો થાય. તમારા જે પ્રારબ્ધ હોય, પૂર્વજન્મના કરેલા કર્મ, એ અમુક કપાતા જાય. અને આજે દિવાળીનો દિવસ છે ને રાવણનો વધ કરી ને ભગવાન રામ પાછા વળ્યા હતા ને એનો રાજ્યાભિષેક થયો, ત્યારે પછી એને આખી લીલા સંકેટી લેવાની હતી. કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો, રાવણનો વધ થઈ ગયો, મારીચને માર્યો, અહલ્યાનો ઉલ્યું કર્યું, ઉદ્ધાર કર્યો. એટલે લીલા સંકેટીને રામ જવા માંડ્યા હતા. એટલે ત્યાં હનુમાનજી ઊભા હતા. હનુમાનજી ઊભા હતા એટલે યમરાજ પણ નજીક ના આવી શકે. શું કહું? યમરાજ પણ નજીક આવી શકતા નહોતા, એટલો લ્યો હતું એમ. ને ખાલી રામ નામ બોલો તમે તો એમાં ઘણા પથ્થર તરી જાય. રામ નામ બોલવાથી ઘણો ફાયદો થાય. જે તમને નામ યોગ્ય લાગે એ પકડી રાખવાનું. પછી આજે પાંચ દિવસ આ નામ લીધું, ચાર દિવસ ઓલું લીધું, એવું નહીં કરવાનું. નામ જપ કરતું રહેવાનું. ને હનુમાન ચાલીસા ચોક્કસ કરવાનું. હનુમાન ચાલીસા એક વાર કરો, પાંચ વાર કરો, ત્રણ વાર કરો ને તમને જે યોગ્ય લાગે રુદ્રી કરો તો એકદમ સારું. કારણ કે રુદ્રી કરો તો રોજ રુદ્રી કરતા રહો ને તો એમાં ઘણો ફાયદો થાય, એવું હોય છે. પછી જ્યારે રામ જવા માંડ્યા ત્યારે પછી કે હનુમાનજી તમે ક્યાં આવો છો? એ કે પ્રભુ હું તમારા ભેગો હાલીશ. એ કે બધા કે તમને હાલો બધા સ્વર્ગમાં એમ. હનુમાનજી એમને ઊભા હતા, આપણે સ્વર્ગમાં નથી જવું, આપણે એમાં જઈએ જ રહેવું. પછી એટલે ઊભા હતા તો પછી યમરાજ પણ નજીક ના આવે. યમ કે દૂત નિકટ નહીં આવે, મહાવીર જમ નામ સુનાવે. યમ કે દૂત પણ નિકટ નહીં આવે ભાઈ, મહાવીર જમ નામ સુનાવે.
જ્યાં સુધી ધરતી ઉપર હનુમાનજી છે ત્યાં સુધી યમનો દૂત પણ વાળનો વાંકો ના કરી શકે. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.